Aaj Ni Vat. આજે મારે આપને વાત કરવી છે એક નાનકડા બીજની. એક નાનું બીજ હતું, મોટા જંગલમાં જમીન ઉપર પડ્યું હતું. રોજ બધા ઝાડને, વૃક્ષને, બધા મસ્ત ફ્લાવર્સને અને જોયા કરે અને અંદર ને અંદર બોલ્યા કરે કે કાશ હું પણ એટલું મોટું ઝાડ હોત, હું કેટલું નાનું છું એમ, કોઈનું ધ્યાને ના જાય મારા ઉપર, એટલું નાનું બી છું એમ. એક વખત એક ઓકનું ઝાડ હતું મોટું, એનું ધ્યાન ગયું, એણે આ સાંભળી લીધું કે બી શું બોલે છે. એટલે એ નમી અને એણે એને કહ્યું કે બેટા, તારામાં પણ એ શક્તિ અને તાકાત છે જે આ બધા ઝાડ બન્યા છે ને એવું સરસ ઝાડ બનવાની, સૌથી મોટું ઝાડ બનવાની તારામાંય તાકાત છે. બસ તારે થોડી હિંમત અને ધીરજ રાખવાની જરૂર છે. એના માટે તારે થોડા ઊંડાણમાં જઈ થોડો વખત ધીરજથી એકલતા સહન કરવી પડશે. ધીમે ધીમે સૂર્યપ્રકાશની રાહ જોતા જોતા તું બહાર આવીશ, તું પણ એટલું મોટું થઈ જઈશ. પહેલાં તો એ બીને વિશ્વાસ ન આવ્યો, પણ પછી ઓકે એને કોન્ફિડન્સથી હલાવ્યું માથું, એટલે એને થયું કે હા, ઓક દાદા કહે છે તો એવું જ હશે. એટલે એ ચૂપચાપ જમીનની અંદર જતું રહ્યું. થોડો વખત તો કાંઈ થયું જ નહીં. એ બીને એવું થયું કે કાંઈ નથી થતું, હું અંધારામાં એકલું એકલું ગુંગળાવું છું, મને ક્યાંયથી સૂરજપ્રકાશ નથી મળતો અને હું તો આમાં આવી ગયો. પણ એને એ ઓક દાદાની સલાહ યાદ આવી કે હિંમત અને ધીરજ રાખજે. એ વસ્તુ એને આશા અમર બનાવી. ધીમે ધીમે એમાં ફણગો ફૂટ્યો. થોડા અઠવાડિયા ગયા પછી ધીમે ધીમે એક કૂંપળ ફૂટીને બહાર આવી. એણે પુશ કરતો ગયો, કરતો ગયો, જમીનને ઉપરથી કે આમ દબાવતો ગયો અને ધીમે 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 એ બીનું કૂંપળ ફૂટી અને એને સૂર્યપ્રકાશ દેખાણો. અને આજુબાજુ બધા ઝાડ જોઈને એ એકદમ ખુશખુશાલ થઈ ગયું. એને થયું કે વાહ, હું પાછું આવ્યું ખરા. અને ધીમે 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 મોટું થવા માંડ્યું અને એને થયું કે ના, ઓક દાદાની વાત તો સાચી છે, આપણે થોડો વખત ધીરજ રાખીએ તો આ થઈ જ શકે. ત્યારે એનું ધ્યાન એક નાનકડા બી પર પડ્યું, જે આમ જોયા કરતું હતું જેમ એ જોતું હતું પહેલાં એમ બધાની સામે. એટલે ઓક દાદા એને કહ્યું કે જો થોડી હિંમતને ધીરજ રાખ, તારામાં એ તાકાત છે. એટલે પેલા યુવાન ઝાડે જેને ઓક દાદાએ સલાહ આપી હતી ને મોટું થયું હતું, એણે પણ એમને કહ્યું કે નહીં, ઓક દાદાની વાત સાચી છે, ધીમે ધીમે એક દિવસ એવું થવા માંડ્યું કે ઓકનું વૃક્ષ મોટું થવા માંડ્યું અને યુવાન ટ્રી આખા આખા જ જંગલમાં સૌથી ઊંચું, લાંબુ અને લહેરાતું થઈ ગયું. એણે ઘણા વાવાઝોડા સહન કર્યા, ઘણો વરસાદ સહન કર્યો, પણ બધું એણે નમી નમીને સહન કર્યું અને એ સૌથી લાંબુ ને ઊંચું ઝાડ બની ગયું એ જંગલનું. મોરલ ઓફ the story શું, મારા વાલા મિત્રો? આપણા બધાની જિંદગીમાં આવું હોય. આપણે બી અંદર ઘણું પોટેન્શિયલ છે, ઘણી તાકાત છે, શક્તિ છે, બસ જરૂર છે થોડી હિંમત અને ધીરજની. એક દિવસ આ બીની જેમ વટવૃક્ષ બનવાની આપણા બધામાં કેપેસિટી છે, પણ એના માટે વાવાઝોડાનો, વરસાદનો, અંધારામાં એકલા રહેવાનો અને હિંમતથી સામનો કરવાની તાકાત તો કેળવવી પડશે ને દોસ્તો. અંજુમાના જય શ્રી કૃષ્ણ.